ચાલો ક્રિસા અને બંસી, પેલા ચોકલેટ ગણો.
એક, બે, બે.
ચાલો જોડો. Very good. ચાલો ગિફ્ટ ગણો.
એક,
બે, ત્રણ ને ચાર. ચાલો જોડો. જોડો બંસીબેન. હમ. ચાલો નીચે ફૂલ ગણો.
એક, બે, ત્રણ.
ચાલો જોડો. બંસી, ફૂલ ક્યાં છે? હા, તો એને જોડ. હાલ હવે આ બાજુ ગણવાના હોય. ત્રણ. હાલ તો એને જોડ. ચાલો આઈસ્ક્રીમના કોન ગણો બે.
એક, બે,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ. ચાલો ગણો, ઓલા જોડો હવે એને આઈસ્ક્રીમના કોનને. આઈસ્ક્રીમના કોન ક્યાં છે બંસી? તો જોડ. ચાલો નીચે સ્ટાર ગણો.
એક, બે,
ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. ચાલો જોડો. બંસી, સ્ટાર ક્યાં છે? જોડ. ચાલો હવે ગોળ ટપકા ગણો.
એક,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને 10. ચાલો ક્યાં છે એવા ટપકા? હા, તો જોડો. ચાલો જોડો બંસીબેન.
જોડ.
ચાલો હવે વાદળા છે નહીં. ચાલો પાંદડા ગણો. એક. ચાલો જોડો એક પાંદડું. હવે ત્રિકોણ ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચાલો જોડો એને, છ ત્રિકોણને. બંસી, ત્રિકોણ ક્યાં છે બંસી? હા, તો જોડો. ચાલો ચાલો સ્ટ્રોબેરી ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ચાલો સ્ટ્રોબેરી ક્યાં છે? હા, તો જોડો. ચાલો એને.